Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું સાંજના નાસ્તા માટે ઝટપટ બની જાય એવી બટેકામાંથી લચ્છા પકોડી. તો એના માટે આપણે 3 બટેકા અહીંયા લઈ લીધા છે અને અહીંયા લીલા ધાણા, 1 ઇંચ આદુનો ટુકડો ઝીણો ઝીણો ખમણી લીધો છે અને 2 લીલા મરચાં એકદમ ઝીણા ઝીણા બારીક સુધારી લીધા છે. અડધી વાટકી જેટલો અહીંયા કોર્નફ્લોર છે અને બટેકાને છોલી અને આવી જે ખમણી હોય એની અંદર આપણે ખમણી લેવાનું છે, એટલે એના લચ્છા મસ્ત એવા તૈયાર થાય. અને અથવા તમારી પાસે આટલા મોટી જે આ મોટા કાણાવાળી ખમણી ન હોય તો તમે ઝીણી જે ઝીણું ગ્રેટર આવે છે કે જે ગાજરને એવું ખમણતા હોય એ પણ ચાલે. અહીંયા આપણે બટેકાને પહેલાં છોલી લેવાના છે, એટલે છાલને ઉખેડી લેવાની છે આપણે. તો સાઈડ ઉપર આપણે પાણી રાખેલ છે, એની અંદર આપણે બટેકા રાખી દઈશું, છાલ ઉતારીને કાળા ન પડે. બટેકાને આપણે સરસ ખમણી લેશું. આવી રીતે આપણે બટેકાને ખમણી અને સાઈડ ઉપર જે પાણી રાખેલું છે એની અંદર ઉમેરી દઈશું, એટલે આપણે લચ્છા કાળા ન પડે. સ્ટાર્ચ રહેલો હોય એ સરસ નીકળી જાય અને આપણે 2-3 પાણીએથી સરસ ધોઈ લેવાના. અહીંયા આપણે બધા લચ્છા બટેકાના પાડી લીધા છે. તો હવે આને સરસ આમાંથી નીચવી અને બીજા પાણીમાં ઉમેરી દેવાનું છે, ચોખ્ખા પાણીમાં. એની અંદરથી પણ આપણે સરસ પાછું નીચવીને કાઢી લેવાનું સરસ. તો હવે આ પાણીમાંથી આપણે સરસ કાઢી લેશું. આવી રીતે એકદમ પ્રેસ કરી અને પાણી બધું નીકળી જાય એવી રીતે આપણે લચ્છાને કાઢી લેવાનું. તો અહીં આપણે લચ્છા એકદમ સરસ પાણી એકદમ નીચવીને આમાંથી કાઢી નાખ્યું, એકદમ સરસ કોરા કરી લીધા છે આપણે. અને એની અંદર આપણે આ આદું છે છીણેલું એ આપણે આની અંદર ઉમેરી દઈશું. ઝીણા ઝીણા મરચાં કાપેલા એ પણ અહીંયા ઉમેરી દઈશું. લીલા ધાણા પણ ઉમેરી દઈશું. અહીંયા અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. આની જગ્યાએ તમે ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો છો. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા થોડો મરી પાવડર આપણે ઉમેરી દઈશું, એ બતાવતા ભૂલી ગઈ હતી. અને અહીંયા જે આપણે અડધી વાટકી કોર્નફ્લોર લીધેલો એ આપણે આની અંદર મિક્સ કરી દઈશું. આ બધું સરસ મિક્સ કરી દેવાનું છે આપણે.
કોર્નફ્લો આપણે બહુ વધારે નહીં ઉમેરવાનો, અહીંયા આપણે અડધી વાટકી જેટલો જ ઉમેરવાનો, નહીંતર એકદમ આમ ચીપકું ચીપકું થઈ જાય આપણી આ પકોડી. એકદમ મસ્ત ક્રિસ્પી, છોકરાઓને ખાવાની ખૂબ મજા આવી. આપણે પકોડી તૈયાર કરવાના છે. અહીંયા આપણો કોર્નફ્લો એકદમ મસ્ત એવો મિક્સ થઈ ગયો છે. તો થોડી વાર આપણે આને આમ જ રહેવા દેશું, પાણી છૂટશે ત્યાં સુધી. લચ્છાને આપણે 10 મિનિટ રેસ્ટ કરવા રાખેલા, તો અહીંયા પાણી છૂટું પડી ગયું છે. તો હવે આપણે સીધું આમ જ નથી કરવાનું, આને હવે થોડો થોડો ભાગ આપણા હાથમાં લઈ અને આપણે નીચવવાનો આવી રીતે. વધારાનું જે કોર્નફ્લો હોય એ નીકળી જશે અને આપણા પકોડા એકદમ ક્રિસ્પી થશે. ગોળ લાડવા જેવું વાળી લેવાનું, નાનું નાનું. તો આવી રીતે આપણે બધા લાડુ તૈયાર કરી લેશું, એટલે કે નાની નાની ગોળીઓ તૈયાર કરી લેશું. અહીંયા મસ્ત તૈયાર થઈ ગયું છે. તો આવી રીતે બધું આપણે તૈયાર કરી લેવાનું છે. આવી રીતે નીચવાનું, પછી આમ ગોળ ગોળ વારી લેવાનું. તો આવું જ બધું તૈયાર કરી લેશું. આવી રીતે આપણે બોલ તૈયાર કરી લેવાના. અને હવે સાઈડ ઉપર તેલ પણ આપણે તપવા ગરમ થવા મૂકી દીધું છે, એટલે તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આ બોલને આપણે તળી લેવાના છે, એટલે કે લચ્છા પકોડીને તળી લેવાની છે. તો આવી રીતે પકોડી બધી તૈયાર કરી લેવાની અને પછી આ પકોડીને તેલમાં તળી લેવાની. તો અહીંયા આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે, તો મીડિયમ આંચ ઉપર આપણે આને તળી લેશું. પહેલાં આપણે એમ જ થવા દેશું, એને અડશું નહીં, નહીંતર એ છૂટું પડી જાય. તો એને આમ નામ થવા દેશું આપણે. થોડી વાર પછી એને આપણે ફેરવશું. હવે આપણે એને ફેરવીને જોઈ લેશું. ચોટી ગયું હોય તો એને અલગ કરી લેવાનું. એકદમ ક્રિસ્પી એવું બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે આને તળવાનું છે. પછી જ આપણે એને ઝારો લગાવવાનો. તો અહીંયા આપણો પકોડીનો બ્રાઉન કલર આવી ગયો છે, લચ્છા પકોડીનો. તો હવે એને આપણે બહાર લઈ લેશું. તમે ઝારામાં હું ફેરવીશ તો તમને એવું લાગશે મસ્ત એવી ક્રિસ્પી પકોડી, બાળકોને ખૂબ જ ખાવાની મજા આવી જાય એવી તૈયાર થઈ ગઈ છે. તો આપણે એક ડીશની અંદર બહાર લઈ લેશું. આવી જ રીતે બધી પકોડીને આપણે તૈયાર કરવાની છે. જેટલી આવશે એટલી આપણે બધી લઈ લેશું.
તો અહીંયા આપણે પકોડી સાથે ખાવાની સુપર ટેસ્ટી એવી આપણે ચટણી તૈયાર કરશું. બાળકોને ભાવે એવી જ તૈયાર કરશું. તો અહીંયા આપણે ટમેટો કેચઅપ લઈ લેશું. એક ચમચી જેટલો આપણે ટમેટો કેચઅપ લેશું અને એક ચમચી જેટલો આપણે મેયોની લેશું. બંને આપણે એક ચમચી ચમચી લીધેલું છે. અહીંયા આપણે સેજ એવું મીઠું ઉમેરશું. પછી અહીંયા લાલ લાલ મરચું પાવડર ઉમેરશું. તમે અહીંયા ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો. બધું સરસ મિક્સ કરી દેવાનું. મસ્ત એવો આપણો ચટણીનો કલર આવી જશે. અહીંયા સુપર ટેસ્ટી એવી આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા બટેટાની લચ્છા પકોડી તૈયાર છે. એ સર્વિંગ પ્લેટની અંદર આપણે હવે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણી બટેકાની લચ્છા પકોડી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.